જુનાગઢ ખડિયા રોડ પર ગંભીર અકસ્માત, બાઇક સવાર પુરુષ અને વૃદ્ધ મહિલા ઈજાગ્રસ્ત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી પ્રમાણે જુનાગઢ શહેરના ખડિયા રોડ પર વિજાપુરના પાટિયા નજીક આજે સવારે એક ગંભીર અકસ્માતની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ બાઇક પર સવાર એક પુરુષ અને એક વૃદ્ધ મહિલા રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા વાહન ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી બાઇકને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક પુરુષ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જ્યારે પાછળ બેઠેલી વૃદ્ધ મહિલા પણ ઈજાગ્રસ્ત બની હતી. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકોએ તત્કાલિક મદદરૂપ બની એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને જાણ કરી હતી. બંને ઈજાગ્રસ્તોને તત્કાલિક સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેની તબિયત સારી ચાલી રહી છે. અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જ્યા બાદ સ્થળ પરથી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક નાગરિકોએ જણાવ્યું હતું કે ખડિયા રોડ પર ભારે ટ્રાફિક અને બેદરકારીથી વાહન ચલાવતા વાહન ચાલકોને કારણે આવા અકસ્માતો વારંવાર બનતા રહે છે. તેથી ટ્રાફિક વ્યવસ્થામાં તત્કાલિક સુધારો લાવવાની માંગ ઉઠી છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.